કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે. આપણે બધાય જગતના પામર જીવ કાળના કોળિયા બનીને બેઠા છીએ. એ કાળરૂપી હરપ એમ ક્યારે હાવુક કરીને આપણને ખાઈ જાય એનું કઈ નક્કી નથી. એવા કાળના મુખમાં કોળિયાના રૂપમાં બેઠેલા હું ને તમે, નથી જન્મ આપણા હાથમાં, નથી મરણ આપણા હાથ. ક્યાં જન્મવાનું, ક્યાં મરવાનું, કેવી રીતે મરવાનું એ કાંઈ આપણને ખબર છે? માણસને બધી ખબર હોય, પણ ક્યાં જન્મવાનું ને ક્યાં મરવાનું આપણા હાથમાં જ નથી. મૃત્યુ કેમ થશે આપણને ખબર નથી. મરશું તો જરૂર, મરવાનું તો છે જ. કોઈ એમ ન કહી શકે કે હું નહીં મરું, કોઈ એમ ન કહી શકે કે હું અહીંયા નહીં મરું, હું અહીંયા જ મરીશ, એમ કોઈ ન કહે. એ તો કોઈક વિરલા હોય, મહાપુરુષ હોય તો એ ઠેકાણું આપી દે, સમય આપી દે, પણ આપણે ન કહી શકીએ, કારણ કે મૃત્યુ આપણા હાથમાં નથી. તમે બધી જગ્યાએ જાઓ તમને બોર્ડ દેખાય, અહીંયા અંદર પ્રવેશ કરવો નહીં, અહીંયા ગાડી પાર્કિંગ કરવી નહીં, અહીંયા આવવું નહીં. પણ કોઈ દી કોઈ જગ્યાએ તમે એવો બોર્ડ જોયો અહીંયા મરવું નહીં? જોયો? કારણ કે મૃત્યુ તો ગમે ત્યાં થાય, આપણા હાથમાં થોડું છે.